એક મહત્વના સમાચાર મળી રહ્યા છે તે પ્રમાણે વાત કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદથી શેરડીના પાકને નુકસાન થયું છે. તો 15,000 એકર શેરડીના પાકને નુકસાન પહોંચ્યું છે. શેરડીના પાકમાં સફેદ માખીનો ઉપદ્રવ વધી રહ્યો છે. તો દક્ષિણ ગુજરાતમાં શરૂઆતથી અત્યાર સુધી જ વરસાદ એ કહેર મચાવ્યો છે. સફેદ માખીથી ખેતીને નુકસાન થયું છે. વરસાદ સાથે સફેદ માખીના નુકસાનનો સર્વેમાં સમાવેશ કરવાની પણ માંગ કરી છે. તો સુરતથી સંવાદદાતા શાહિસ આપણી સાથે જોડાઈ ગયા છે. શાહિસ, ભારે વરસાદ જે રીતે આપણે જોઈએ કે શરૂઆતથી અત્યાર સુધી જ સુરતમાં અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ રહ્યો છે અને હવે તો ખેતીને પણ નુકસાનના સમાચાર સામે આવ્યા છે.
બિલકુલ, સુરત સહિત દક્ષિણ ગુજરાતની અંદર મેઘાનો મહેર જોવા મળ્યો હતો. ચારે તરફ વરસાદી પાણી ભરાયા હતા, ત્યારે દક્ષિણ ગુજરાતની અંદર પણ તોફાની વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ત્યારે અત્યારે જે સમાચાર હાલ સામે આવી રહ્યા છે, ખેડૂતોને પણ હાલ પાકને નુકસાન થયું છે, કારણ કે દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદી માહોલ જામ્યો હતો. કેટલાક પાકોને નુકસાન પણ થયું હોવાનું હાલ સામે આવી રહ્યું છે. ત્યારે ખેડૂત અગ્રણી જયેશ પટેલ દ્વારા મીડિયા સમક્ષ વાત કરતા જણાવવામાં આવ્યું હતું કે 15,000 એકર શેરડીના પાકને નુકસાન થયું છે. શેરડીના પાકમાં સફેદ માખીનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે, તેને લઈને નુકસાનની ભીતિ જે છે તે જોવા મળી રહી છે. સરકાર દ્વારા સમગ્ર નુકસાનને લઈને સર્વે કરવાની માંગ જે છે તે કરવામાં આવી રહી છે. ઓલપાડ, કુસદન, કીમ, પલસાણા અને બારડોલી સહિતના વિસ્તારમાં ભારે નુકસાનની ભીતિ જોવા મળી રહી છે. આ સમગ્ર જિલ્લાની વાત કરવામાં આવે તો ઓલપાડ સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર જે રીતના વરસાદી માહોલ જોવા મળ્યો હતો અને જિલ્લાઓની અંદર શેરડીનો પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોએ એક જ માંગ કરવામાં આવી છે, સરકાર દ્વારા સર્વે કરવામાં આવે અને વળતર ચૂકવવામાં આવે તેવી માંગણી જે છે તે રજૂઆત કરવામાં આવી છે. પરંતુ એના ચોક્કસપણે કહી શકાય, સુરત સિટી હોય કે જિલ્લા હોય, સુરત સિટીની અંદર અનેક તારાજીના દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારબાદ ખેડૂતોને પણ જિલ્લાની અંદર ભારે નુકસાનનો વારો આવ્યો છે. 15,000 એકર એટલે કે લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનું પણ હાલ અંદાજિત માની શકાય, કારણ કે જે રીતના ખેતીનો પાક કરવામાં આવ્યો હતો અને અત્યારે તો વરસાદી માહોલને લઈને સમગ્ર પાક જે છે તે ભીનાઈ ગયો છે. સફેદ માખીનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે, કારણ કે ત્યાં આજુબાજુના વિસ્તારોની અંદર હવે સફેદ માખીઓનો હવે ત્રાસ જોવા મળી રહ્યો છે અને પાકને સંપૂર્ણપણે નુકસાન જોવા મળી રહ્યું છે. ત્યારે ખેડૂત અગ્રણી જયેશ પટેલ દ્વારા હવે સરકાર પાસે માંગણી કરવામાં આવી છે કે ખેડૂતોની જે નુકસાન થયેલી જગ્યા પર માપણી કરવામાં આવે અને સર્વે કરી જે પણ વળતર છે તે ચૂકવવાની માંગણી કરવામાં આવી છે. જી.
જી બિલકુલ, શાહિસ, જોડા માટે આપનો.